વંથલીના સુખપુર ગામે વાડી વિસ્તારમાં રાતના સમયે અજગર ચડી આવતા ગામ લોકો તેમજ ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા રેશક્યુ કરાયું. આવી કાળજાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી જતા હોય છે ત્યારે વન્યજીવ જંતુઓ પણ આવી ઉકળતી ગરમીથી બચવા માટે બહાર આવી જતા હોય છે ત્યારે સુખપુરના વાડી વિસ્તારમાં અંદાજે પાંચેક ફૂટનો અજગર બહાર વાડીમાં જોવા મળતા ગામ લોકોએ તરત જ ફોરેસ્ટ વિભાગને જાણ કરી. ફોરેસ્ટ અધિકારીઓ અને ગામમાં સેવાકીય લોકો દ્વારા આ અજગરનું રેસ્ક્યુ કરી સલામત પડે પહોંચાડવા માટે ફોરેસ્ટના વિભાગને આ રેસ્ક્યુ કરેલ અજગરને સોંપી દેવાયો. હાલ આ અજગરને જોયા બાદ ગામ લોકોને જીવ તાળવે ચોટ્યા હતા, પરંતુ અજગરનો રેસ કયું થયા બાદ ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. આતો કે સુખપુર ગામના રહેવાસી શ્રી મનોજભાઈ ગંભીર દ્વારા ભારે જહમત ઉઠાવી અને ગામ લોકોને આ અજગર કોઈ નુકસાન ન કરે તે હેતુથી અગ્રેસર રહી આ અજગરના રેસ્ક્યુને પાર પાડવામાં ફોરેસ્ટ વિભાગની ખૂબ જ મદદ કરી ત્યારે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ પણ ગામ લોકોને ધન્યવાદ આપ્યા.
હું વંથલી તાલુકા સુખપુર ગામથી ગંભીર મનોજ. અમારા સુખપુર ગામથી ખીમપદર જતા રસ્તા ઉપર ખીમપદર સાઈડથી એક ટુ વ્હીલ ગાડી લઈને એક ભાઈ આવતા હતા. એટલે રસ્તામાં એક ચિત્તર, એને એમ કે ચિત્તર છે પણ હકીકત હતો અજગર. એટલે એ રસ્તો ક્રોસ કરતો હતો અજગર. એટલે ભાઈએ અહીંયા બાજુની વાડીવાળાને રાડ નાખીને બોલાવ્યો કે ભાઈ અહીંયા ફટાફટ આવો, અહીંયા ચિત્તર છે. પણ હકીકત અજગર હતો. એટલે એ ભાઈ ફટાફટ ત્યાં ગયા, જોયું તો અજગર હતો. એટલે એ ભાઈ છે અમારા ગામના બાલાભાઈ કરીને છે, એને મને ફટાફટ ફોન કર્યો કે ભાઈ તું ફટાફટ અહીંયા આવે ને, મારી વાડીએ અહીંયા રોડ ઉપર અજગર છે, મારા ખેતરમાં આવે છે. એટલે મેં ચાલુ હું ફટાફટ વાડી મારે ઘરેથી ત્યાં જવા નીકળ્યો અને ત્યાં આવતા મેં રસ્તામાંથી ટેલિફોનિક ચૌહાણ સાહેબ અમારા ફોરેસ્ટર, એને ટેલિફોનિક વાત કરી કે ભાઈ અમારા ગામની સીમમાં અજગર છે, તમે ફટાફટ તમે લોકો આવો. એટલે જોકે અમારે તો ફોરેસ્ટ વિભાગનો બહુ મોટે પાયે સપોર્ટ છે. અમે ટેલિફોનિક કોઈ પણ કામથી ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરીએ, ફટાફટ ફોરેસ્ટ વિભાગનો બહુ મોટે પાયે ટેકો છે અમને. અને ફોરેસ્ટ વિભાગ અમે જાણ કર્યા પહેલાં ફટાફટ આવી પણ જાય છે, કોઈ પણ કામ હોય એમ. અને એ લોકો ફટાફટ આવ્યા. આવ્યા પછી અમે લોકો અને ફોરેસ્ટ વિભાગ બંનેથી બહુ મોટી જહેમતથી અજગરનું રેસ્ક્યુ કરી અને કોથળાની બેગમાં પેક કરી ફોરેસ્ટ વિભાગ હાલ અહીંથી આજે અત્યારે લઈ ગયા છે. ક્યાં લઈ જાય, કઈ જગ્યાએ લઈ જાય એ ચોક્કસ મને ખબર નથી, પણ અહીંથી ફોરેસ્ટ વિભાગ અત્યારે કોથળાની બેગમાં પેક કરી અને લઈ ગયા છે. જેથી હું ફોરેસ્ટ વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મેં ટેલિફોનિક ફોન કરતાં ફટાફટ ફોરેસ્ટ વિભાગ અહીંયા હાજર થઈ ગયું.